શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવનતનય સંકટ હરણ મંગલ મૂર્તિરૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને. પ્રકરણ આવે છે મુક્તિ અને ભક્તિ. ભગવાનનો અંશ હોવાથી જીવ માત્રમાં ભગવાનની તરફ આપમેળે એક આકર્ષણ મોજૂદ છે. એ સિદ્ધાંત છે કે આકર્ષણ સજાતીતામાં થાય છે, તેથી અંશનું અંશીની તરફ આપમેળે આકર્ષણ થાય છે. જેમ પૃથ્વીનો અંશ હોવાથી ઉપર ફેંકવામાં આવેલા પથ્થરનું આપમેળે પૃથ્વી તરફ નીચે જ આકર્ષણ થાય છે. જેમ ભગવાન અને તેમનો અંશ જીવ બંને અવિનાશી છે, એવી જ રીતે તેમની વચ્ચે આ આકર્ષણ પણ અવિનાશી છે. પરંતુ જ્યારે જીવ અહમની સાથે પોતાનો સંબંધ માની લેશે, શરીરમાં હું મારાપણું કરી લેશે, ત્યારે એ જ આકર્ષણ સંસારની તરફ થઈ જાય છે. છે તો ભગવાનની તરફ જ આકર્ષણ અને હર કોઈ જીવને થાય છે, પણ આપણે શરીરને હું માની લીધું એટલે આમાં ઠોસ થઈ ગયો એમ છે. હકીકત છે નહીં, સત્યતા નથી, પણ સત્યતામાં આપણે ઠોસ કરી નાખી. અને ખરેખર તો સંસારની તરફ શરીરનું આકર્ષણ થાય જ છે, કેમ કે શરીર સમષ્ટિ સંસારનો અંશ છે. પરંતુ શરીર સાથે તાદાત્મ્યને કારણે જીવ પેલા આકર્ષણને પોતાનું માને છે. શરીર સાથે તાદાત્મ્ય થઈ ગયો કે નહીં, એટલે નકર સમષ્ટિનો અંશ છે એ તો ખબર જ કે બધે જે કોઈ શરીર નિર્માણ થાય છે એ આ પંચ ધાતુમાંથી લીધેલી જ વસ્તુ છે બધી, એમાં ને એમાં વિલીન થવાનું છે. જીવમાં જ એક સ્વતઃ સીધા આકર્ષણ છે, તે ભગવાનની તરફ થવાથી પ્રેમ અને સંસારની તરફ થવાથી રાગ થઈ જાય છે. હવે સંસારનું આકર્ષણ રાગ પણ વધતું રહે છે અને ભગવાનનું આકર્ષણ પ્રેમ પણ વધતું રહે છે. પણ એકને મૂકવું પડે. જો સંસાર તરફ જ એક ધારું હાલી જવું હોય તો ભગવાનના પ્રેમને મૂકી દેવો પડે, અને કા રાગ તરફ ભગવાનનો પ્રેમ જોતો હોય તો રાગ મૂકવો પડે. બે મળી છે તો એક જ વસ્તુ, પણ સંસાર તરફ ગયો એટલે રાગ કહેવાનો અને પરમાત્મા તરફ ગયો એટલે પ્રેમ કહેવાનો. પરંતુ બંનેમાં ફરક એ છે કે એક અનિત્ય હોવાથી સંસારનું આકર્ષણ પણ અનિત્ય છે અને એક નિત્ય હોવાથી ભગવાનનું આકર્ષણ પણ નિત્ય હોય છે. એટલા માટે સંસારનો રસ્તો નિરસતામાં બદલાઈ જાય છે.
પણ પ્રેમનો રસ સદા સરસ જ રહે છે. ઘણી જગ્યાએ આપણે નથી કહેતા કે ભાઈ કોઈ હનુમાનજી હોય, કોઈ પણ મંદિર મહાદેવીનું હોય કે ભગવાનનું હોય, તો ત્યાં એક ઉર્જા હોય, કોઈ પણ માણસ કોઈ પણ પ્રશ્ન લઈને જતો હોય નાના મોટી, તેના પ્રશ્નોનું નિરાકરણ મળતું હોય, ત્યાં જઈ એટલે સારું થઈ જતું. એનો કહેવાનો મતલબ આપણો તો હકીકત એ જે દેવસ્થાન છે એનું તો મહાત્મ્ય હોય જ તે, પણ જે કોઈ વ્યક્તિએ ત્યાં સાધન ભજન કરેલું છે ને એની ઉર્જાથી કામ થતું હોય. નકર હિમાલયના ખોપરામાં બેઠા બેઠા ગુફાઓમાં ભજન કરતા હોય અને ત્યાં તમારા જીવનનો કોઈ પણ પ્રશ્ન તમે લઈને જાઓ અને એનું નિરાકરણ મળતું હોય તો એ ગુફામાં તો હજારો સાધુ ભજન કરી ગયા, ત્યાં કોઈ એકની જ ગુફા છે નહીં.
હવે એ સાધુ છે અને સંસારના પ્રશ્નો એ
હા, એ જ ઉકેલ. ઈવડા જે હિમાલયની કંડરાઓમાં એમાં ભજન કરે સાધુ, ઈવડાને કોઈને પરમેનન્ટ ગુફા ન હોય. તમે પાંચ વર્ષ કે દસ વર્ષ તમારી જે સાધના છે એમાં એ તમે કરી લીધી, બસ પછી તમારે એની ગુફાને કાંઈ લેના દેના નહીં, તમે નીચે આવી આવ્યા. ને એવી રીતના બધા ભજન કરતા હોય. તો એ જે વ્યક્તિ જે હોય ને, જેનું ભજન હોય ને એનો પ્રભાવ હોય. અગર ભગવાન તો બધે છે જ તે સમષ્ટિમાં, તો એનો પ્રભાવ નથી હોતો, જે વ્યક્તિ વિશેષ હોય એનો પ્રભાવ પડે છે. તે પ્રેમરસ પ્રતિક્ષણ વધતો જ રહે છે, તેનો કદી અંત આવતો જ નથી. દિને દિને નવમ નવમ નમામી નંદ સંભવમ. એક માર્મિક વાત છે કે જેવું જીવનું ભગવાનની તરફ આકર્ષણ છે એવું જ ભગવાનનું પણ જીવ તરફ આકર્ષણ છે. રામચરિત માનસની સોપાઈ છે. સબ મમ પ્રિય સબ મમ ઉપજાય, એ કે બધાય મને પ્રિય છે ભગવાન કે, અને બધાય મારા જ ઉપજાવેલા છે. જગત સરાસરની અંદર જે જીવ છે એ સ્થાવર જંગમ ગમે લઈ લ્યો. જીવ તો સંસારમાં આકર્ષણ રાગ પેદા કરીને ભગવાનથી વિમુખ થઈ જાય છે, પણ ભગવાન કદી જીવથી વિમુખ નથી થતા. એને તો ખબર જ છે કે આ નીકળ્યો શું કામ છે. આપણે અહીંયા આવીને ભૂલી જઈએ છીએ અને આપણે કંઈક થોડીક સંપત્તિ પરમાત્માની કૃપાથી મળી જાય એટલે આ સંસારને પરમાત્માને બધાને આપણે વિસ્મરણ કરી નાખીએ અને હું જવાબ દઈ ખબર જ નથી રહેતો. પણ પરમાત્માને જ ખબર છે તું ગમે ત્યાં વયો જા, પણ આવવાનું તારે અહીંયા જ છે. જીવની તરફ તેમના પ્રેમમાં કિંચિત માત્ર પણ કમી નથી આવતી, કેમ કે તેઓ પૂર્ણ છે. એવા પ્રેમને કારણે જ ભગવાન જીવને નિરંતર પોતાની તરફ ખેંચતા રહે છે, તેને કોઈ પણ અવસ્થા, પરિસ્થિતિ વગેરેમાં ટકવા નથી દેતા. અને મોટો સમરબંધી હોય તો એને લાવવો પડે શમશાને જ તે. એવું કોઈ કીધું કે ભાઈ અમારા દાદા બહુ કરોડોપતિ અરબોપતિ હતા અને ફળિયામાં બાળો, એમ કોઈ નહીં બાળે. નહીતર એમાં શું હતું ભાઈ, એનો એ જ હતો ને. પણ નહીં કરે, કેમ કે જેની જે જગ્યા છે ત્યાં જ જવું પડે, ત્યાં જ જવું પડે છે.
અંતિમ સ્થાન છે ને.
કોઈ પણ અવસ્થા પરિસ્થિતિ કાયમ નથી રહેતી. જીવ જેને પણ પકડે છે તેને ભગવાન છોડાવી દેશે. એ જ ભગવાનનું જીવને પોતાની તરફ ખેંચવું છે.
અને એટલું જ નહીં, જીવને સાંસારિક ભોગ અને સંગ્રહથી સ્વતઃ અરુષિ ગ્લાની પણ થાય છે. પણ એ ક્યારે થાય? અંત સમયે થાય છે, ત્યાં સમય નથી હોતો. પરંતુ હૃદયમાં ભોગ અને સંગ્રહનું જ મહત્વ હોવાથી તે તેમને પકડી રાખે છે, છોડતો નથી. અંદર ઓલું પડ્યું છે ને કે આ મારું છે, આ મારે ભેગું કરી લેવું, એ નથી છોડી શકતું. એટલે જ ત્યારે સુંદરકાંડમાં સોપાઈ આવે ને, સબકી મમતા તાગ બટોરી મમપદ મનહી બાંધી બરી ડોરી. એ કે બધેથી મમતા છે ને એક જગ્યાએ એકઠી કરી લે, પછી મારી પાસે આવી જાય એટલે તારું કલ્યાણ નિશ્ચિત છે. ભગવાન છોડાવતા રહે છે અને તે નવું નવું પકડતો રહે છે. જીવ છે એ નવું નવું પકડતો રહે ને ભગવાન છોડાવતા રહે છે. આમાં થપાટ મારી તો ઓલામાં ગયો, ઓલામાં થપાટ મારી તો ઓલામાં ગયો. અને આખરે ભગવાનનો અંશ જે થયો, બાળકો બાળકનો માની સાથે જેટલો પ્રેમ હોય છે તેનાથી પણ વધારે પ્રેમ માને બાળકની સાથે હોય છે.
પરસ્પર બે
બેયનો પરસ્પર, બાળક એટલું બધું પ્રેમ નહીં કરતું હોય પણ માં એને એટલો બધો પ્રગાઢ પ્રેમ કરતી હોય. પરંતુ બાળક માના પ્રેમને જાણતું નથી. અને જો બાળક માના પ્રેમને જાણી લે તો તે માના ખોળામાં રડી જ નથી શકતું. જો માના ખોળામાં રડશે તો હસશે ક્યાં, તો હસે ક્યાં? એવી જ રીતે ભગવાનનો જીવની સાથે ઓછો પ્રેમ નથી. કાકભૂષુંડીજી બાળરૂપ ભગવાનની ભગવાન શ્રી રામની સાથે રમતા રમતા જ્યારે તેમની પાસે આવે છે ત્યારે ભગવાન હસવા લાગે છે, અને જ્યારે તેમનાથી દૂર ચાલ્યા જાય છે ત્યારે ભગવાન રડવા લાગે છે. કાકભૂષુંડી કહે છે ને રામચરિત માનસમાં, એ કે આવા લાખો કરોડો રામના જન્મ થઈ ગયા, લાખો કરોડો વાર કે હું એના ઉદરની અંદર ગયેલો અને યુગો યુગો સુધી એમાં ભજન કરેલું છે. એક વાર નથી, આ નવીન નથી કે જ્યારે જ્યારે ભગવાન ધરતી માથે અવતાર લે છે ત્યારે ત્યારે હું એને મળવા જાઉં છું. આવત નિકટ હસહી પ્રભુ ભાજત રુદન કરાહી. આ ભગવાનનો જીવની તરફ કેટલો પ્રેમ છે, પરંતુ પોતાને શરીર માનવાને કારણે, સંસારમાં આકર્ષણ રાગ થવાને કારણે, ભગવાનથી વિમુખ થવાને કારણે જીવ ભગવાનના આકર્ષણ પ્રેમને ઓળખતો નથી. અને જો તે ભગવાનના પ્રેમને ઓળખી જાય તો તેનું સંસારમાં આકર્ષણ થાય જ નહીં. તો સંસારની તરફ આકર્ષણ ન થાય. અને ભગવાનને ઓળખી જાય ને તો આ જીવ
કઈ જરૂર જ ક્યાં.
ક્યાં જરૂર જ નથી રહેતી. તો એ તરત એમ કે ભાઈ હા આપણે હાર સ્વીકારી લ્યો, જે છે બરોબર છે. કેમ કે ન્યા સુધી એની પહોંચ નથી ને એટલે આ બધા બથોડા ભરવા પડે. બાકી જે અખંડ આનંદ છે ત્યાં સુધી એક ફેરી એને અનુભવ કરી લીધો તો પછી આ બથોડા ન ભરે એ દુનિયામાં.
અને જ્યાં સુધી શરીરમાં પોતાનાપણું છે, ભોગોનું મહત્વ છે, રાગ છે, આસક્તિ છે, ત્યાં સુધી ભગવાનનો પ્રેમ પ્રગટ નથી થતો. આ કાંઈ આપણું છૂટતું નથી. રાગ, આસક્તિ, ભોગોનું મહત્વ, પોતાનાપણું, આ કોઈને છૂટી નથી ગયું. એ છૂટી જાય તો પરમાત્મા દૂર નથી. નરસિંહ મહેતા, તુકારામ, મીરાબાઈ આને છૂટી ગયો હતો, તેનાથી પરમાત્મા દૂર નહોતો. એને એના પતિને કહી દીધું, મીરાબાઈ રાણા હતો, રતનસિંહ રાણા, એને કીધું કે તું મારો પતિ ખરો લૌકિક મર્યાદાને કારણે. બોલે અંદર જઈને પગે લાગ્યો કે તું મારી ગુરુ, પણ આ લોક મર્યાદાને કારણે કે તું મને હેરાન ન કરે એમ. ત્યારે એને કીધું કે તું મારો પતિ ખરો લોક મર્યાદાને કારણે, પણ રૂમની અંદર તું મારો પતિ નહીં, મેલની અંદર તું મારો પતિ નહીં. રાણો રતનસિંહ રાણા નીચે બે તો મીરાબાઈનું ચરિત્ર કારક વાંચજો તો ખબર પડે. અને ત્યાં સુધી ભગવાનનો પ્રેમ પ્રગટ નથી થતો. બહારથી ભોગોનો ત્યાગ કરી દેવાથી પણ ભીતરમાં ભોગોની તરફ એક સૂક્ષ્મ આકર્ષણ રહે છે. મેં મૂકી દીધું એવું આકર્ષણ રહે ને, અંદરથી તો રહેશે, મેં ત્યાગ કરી દીધો એવું રહે ને, જેને રસબુદ્ધિ કહે છે. જ્યાં સુધી આ રસબુદ્ધિ રહે છે ત્યાં સુધી ભોગ અને સંગ્રહના સુખની પરાધીનતા રહે છે. તમે પકડ્યું નથી પણ તમને એમાં હજી ઇન્ટરેસ્ટ તો છે, તો એ હજી તમે ત્યાં હલવાણેલા જ છો, એને રસબુદ્ધિ કહેવાય. એટલે ત્યાં આપણી એ કોઈ પણ ભોગ હોય, સુખની એની પરાધીનતા થઈ ગઈ ને, આપણે એના પરાધીન થઈ ગયા. અને આ રસબુદ્ધિના નિવૃત્ત થવાથી પરાધીનતા નથી રહેતી અને સ્વાધીનતા આવી જાય છે. આ સ્વાધીનતાને જ મુક્તિ કહે છે. સ્વાધીનતા આવી ગઈ તો મુક્તિ થઈ ગઈ, અને જો પરાધીનતા રહી ગઈ તો મુક્તિ જ દૂર છે. જે પહેલા પ્રકૃતિની પરવશતાને કારણે પ્રકૃતિસ્થ હતો તે જ પ્રકૃતિની પરવશતા મટી જવાથી સ્વસ્થ થઈ જાય છે. રસબુદ્ધિ નિવૃત્ત થવાથી પણ સંસ્કાર સ્મૃતિ રૂપે અહંકારની એક ગંધ રહી જાય છે. ઈ ગંધ કઈ રહી જાય? મેં છોડ્યું, આ મેં મૂકી દીધું, અહમ રહી જાય.
અહમ.
ઈ જે જાય ને ઈ બહુ નડે આપણને છેલ્લે સુધી. એટલે જ મેનાવતીએ ગોપીચંદને કીધું ને કે ગોળ બંગાળની ગાદી માથે કોઈ બેઠો નથી, હજી ખાલી છે, મજા આવે તો વહી આવજે. બાકી એમ ન કેતો બાણું લાખ માળવો મૂકી દીધો એમ. મેનાવતી પાછળ ગઈ હતી તપાસ કરવા, એની ગુરુજી હતી ગોપીચંદની માત તે. એટલે ભરથરીને મોરાગ મોકલાવ્યા કે કહેજો ગોપીચંદને હજી કોઈને બેહાર્યો નથી, આવવું હોય તો વહી આવે. પરંતુ અહંકારની આ ગંધને દૂર કરવાને માટે કોઈ કોશિશ નથી કરવી પડતી. સાધન અવસ્થામાં પોતાની પ્રક્રિયા સાધન મતનો એક આગ્રહ રહે છે અને સિદ્ધ મુક્ત થવાથી આ આગ્રહ તો નથી રહેતો, પણ જે સાધનથી સિદ્ધિ મળી છે તે સાધનનું એક મહત્વ આદર રહે છે. સિદ્ધિ તરફ નહીં આકર્ષણ થવાનું, આકર્ષાવાનું નહીં. મહાપુરુષો જે અમુક સિદ્ધત્વને પામેલા હોય એ કહેતા હોય એનું મેન કારણ આ. તમે કરી શકો, પણ તમે એ સિદ્ધિથી પછી હું પ્રયોગ કરો એ નક્કી નથી, ત્યાંથી પાછું વળી જાય છે.
પાછું
એટલે અને કાં તમે એને પસાવી ન શકો, અટકી જાય છે.
અટકી જાય.
રામ સ્વામી રામતીર્થ કહેતા એમ કે ભાઈ તારી તું નદીને તો પાર કરી ગયો, ત્યાં જઈને એને કીધું કે તારી સિદ્ધિ એટલો ટાઈમ તે મહેનત કરી બે પૈસાની છે.
હોળીમાં બેઠા
હોડી બેસીને એને બે પૈસા જ એની મહેનતાણું આપ્યું હતું. એ કે ભાઈ હું દેવાનું? તા કે બે પૈસા. એ કે ત્યાં જે અત્યાર સુધી મહેનત કરી એની બે પૈસા કિંમત છે.
એની બે પૈસા
એ મહત્વ જ અહંકારની ગંધ છે, જેના કારણે દાર્શનિકો તથા દર્શનોમાં મતભેદ રહે છે. નોખા નોખા શાસ્ત્રો ઘણા બધા છે, યોગશાસ્ત્ર છે, દાર્શનિક છે, વેદાંત છે, ભક્તિ માર્ગ છે, તો બધાના નોખા નોખા મત હોય છે. રામાનુજાચાર્ય છે તો એમાંય નોખા નોખા મત હોય છે. પછી રામાનંદાચાર્ય છે તો એમાંય નોખો મત હોય છે. પછી નિંબાર્કાચાર્ય છે તો એનોય નોખો મત, બધાને નોખા નોખા મત હોય. પણ છેલ્લે ઠેકાણે તમે જાઓ તો થોડો થોડો ફેર રહે, ઝાઝો ફેર નથી રહેતો. પરંતુ પ્રેમની પ્રાપ્તિ થવાથી એ અહંકારની ગંધ પણ નિવૃત્ત થઈ જાય છે અને જીવની પરમાત્માની સાથે સહજ એકતા પ્રગટ થઈ જાય છે. જ્ઞાન યોગમાં તો મુક્તિના પછી પ્રેમ પ્રાપ્ત થાય છે, પણ ભક્તિ યોગમાં સીધો જ પ્રેમ પ્રાપ્ત થઈ જાય છે. જ્ઞાન યોગમાં તમે કોઈ હાલે હોય વેદાંતમાં, તો જ્ઞાન યોગમાં જાય પછી મુક્તિ થાય, મુક્તિ પછી પ્રેમ મળે, ત્યાં સુધી ન મળે. અને જ્ઞાની કોઈ પણ હોય એને એ પ્રેમ રસ ધારામાં ન હાલતો હોય, તમારે જોઈ લો એને થોડોક અહમ હોય, મને કઈ ખબર પડે, સ્વેચ્છા આ તે બીજું ત્રીજું, એને બહુ માન્યતા આપતો હોય. જ્ઞાની કોઈ પણ હોય ને વેદાંતિક, એને એને જોવો ને સ્વેચ્છા એના શરીરને બધી બહુ સ્વેચ્છા રાખતો હોય. હવે તમને મને બધાને ખબર છે આ મળમૂત્રનો પિંડ જ છે કે બીજું કઈ છે? આને ઉપરથી તમે ધોવો છો, અંદર શું છે ભાઈ? એટલી ગમથી આપણી અંદર સાંભળી છે ખાલી, એને તોડી નાખો તો આને આની કોઈ સુગંધ લેવાય રાજી છે આ દુનિયામાં? એટલે મહાપુરુષો એટલે કહે કે ભાઈ તમે કદાચ શરીર ગમે એવું ધોઈ નાખો, પણ અંદરથી તમે પવિત્રતા નથી તો તમારું કામનું શું છે? એવો પ્રશ્ન આવ્યો હતો કે ભાઈ એ બેન ડોક્ટર હતા, એને એવો પ્રશ્ન કર્યો હતો કે મારે આવું કામ હોય ડિલિવરીનું એટલે મારે પવિત્રતા ન હોય તો હું નામ જપને એવું કરું તો એમાં કઈ તકલીફ? કે કાંઈ તકલીફ નહીં, તમે કે સમજદાર છો, તમને એટલી ખબર હોય ને કે આ શરીર છે એની અંદર ખાલી એટલી કોમ નીચે જાઓ તો આમાં કઈ વસ્તુ ઈડાઈ જેવી છે એ કે, એટલે કે એની સામું નહીં જોવાનું. હા તમારે આગળ સમય છે તો તમે સ્વેચ્છા રાખો એમાં વાંધો નહીં, પણ એટલી બધી ન રાખો કે જેને માણસોને તમારાથી દૂર રહેવું પડે, એટલી બધી નહીં. તો ભક્તિ માર્ગમાં એ નથી. ભક્ત નરસિંહ મહેતા હતો એને કોઈ કીધું કે હરિજનના ઘરે ભજન કરવાના સતી જાતા એમ.
જ્ઞાન યોગના જે સાધકમાં ભક્તિના સંસ્કાર હોય છે અને જે મુક્તિને સર્વોપરી નથી માનતો તેને મુક્તિમાં સંતોષ નથી થતો. તેથી એવા સાધકને મુક્તિ પ્રાપ્ત થયા પછી પણ પછી પ્રેમની પ્રાપ્તિ થઈ જાય છે. પરંતુ જે સાધકમાં ભક્તિના વિશેષ સંસ્કાર નથી હોતા અને જે મુક્તિને સર્વોપરી માને છે તે સદા મુક્ત જ રહે છે. એટલે કે તેને પ્રેમની પ્રાપ્તિ થવી કઠણ છે. પ્રેમ રસ ધારા ભક્તિ એવી છે કે એ કોઈ પણ ભક્તિ સાધક હોય એ ક્યારેય મુક્તિ માગતો નથી. એ એમ કે ભાઈ હું હજી હજી બે ત્રણ વાર જન્મ પરમાત્મા મને આપે અને આની આ સ્થિતિ આપે કે હું રોજ એની સામે રમ્યા કરું, આવી એની સ્થિતિ બનાવી. પોતાના મતનો આગ્રહ અને અભિમાન પ્રેમની પ્રાપ્તિમાં આડ લગાવી દેશે. મત મતાંતરમાં ફસાય ને એટલે એ થાય તકલીફ, નહીતર ન થાય. તમે ગમે ને હાલો, તમારે પોગવાનું તળાજા જ છે, બરોબર? તો ભાઈ તમે પછી નોખા નોખા કેળાનું વર્ણન ન કરાય, ઠેકાણે જઈને તો ઠેકાણાનું કરાય ને એમ. તો એમ નથી કરતા આવડા અમુક અનુયાયી છે જે સંપ્રદાયને લઈને હાલે, એમ કે અમારા મોટા ને અમારા ઓલા આમ ને અમારા ઓલા આમ, એમાં વધારે આપણા ધર્મની હાનિ થઈ હોય ને તો એમ છેલ્લી છે. જેમ કોઈ મનુષ્ય રોકેટમાં બેસીને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ શક્તિની બહાર નીકળી જાય છે તો તે ચંદ્રમાની ગુરુત્વાકર્ષણ શક્તિમાં પ્રવેશ કરી જાય છે, એટલે કે તેનું આકર્ષણ ચંદ્રમાની તરફ થઈ જાય છે. એવી જ રીતે સાંસારિક રસબુદ્ધિની નિવૃત્તિ થઈ જવાથી સાધક સંસારના આકર્ષણથી બહાર નીકળી જાય છે અને ત્યારે તેનું આકર્ષણ આપમેળે ભગવાનની તરફ થઈ જાય છે. કરવું નથી પડતું, થઈ જાય છે. અને સંસારના આકર્ષણથી બહાર નીકળવું જ મુક્તિ છે અને ભગવાનની તરફ આકર્ષણ થવું જ ભક્તિ અને પ્રેમ મુક્તિમાં એકરસ તથા અખંડ આનંદ છે.
સંસારમાંથી નીકળી જવાય એટલે પણ ઓટોમેટિક.
બસ ઓટોમેટિક વયું જવાય છે, પણ આ મુકાતું નથી એ જ મુશ્કેલ છે. અને ભક્તિમાં વર્ધમાન તથા અનંત આનંદ છે. અને આપણે આપણે આપણી જાતને ઘણી વાર એમ કહેતા કે આપણે તપોસ્થળી નથી ને આમ નથી, તો આપણે એ પ્રાંતમાં બેઠેલા છીએ ત્યારે કે જ્યાં અહીંયા શત્રુંજય પર્વત, ત્યાં ત્રણ તો તીર્થંકર જેને ભગવાનનો અવતાર, મહાવીર સ્વામીને એવા બધા ભગવાનનો અવતાર જેને કહેવામાં આવ્યા, એવા ત્રણ તીર્થંકર અહીંથી સ્વધામ ગયેલા છે. તો આ ભૂમિ હું જેવી તેવી ભૂમિ છે ભાઈ? આ તપોસ્થળી જ કહેવાય એક જાતની, એના એના વિચરણ કરેલી ભૂમિ છે આ. પ્રશ્ન, બધા જ ભેદ અહમથી પેદા થાય છે તો પછી અહમનો નાશ થવાથી પ્રેમી પ્રેમાસ્પદનો ભેદ કેવી રીતે સંભવ છે? તો ઉત્તર આપે છે, તત્વથી પ્રેમી અને પ્રેમાસ્પદમાં કિંચિત માત્ર પણ ભેદ નથી. પ્રેમી અને પ્રેમાસ્પદનો ભેદ તો માત્ર પ્રેમની લીલાને માટે કલ્પિત છે.
બોધસાર બતાવે છે. બોધની પહેલાનું દ્વૈત મોહમાં નાખી શકે છે, પરંતુ બોધ થઈ જવાથી ભક્તિને માટે કલ્પિત દ્વૈત અદ્વૈતથી પણ વધારે સુંદર સરસ હોય છે. વાસ્તવિક તત્વ તો અદ્વૈત જ છે, પણ ભજનને માટે દ્વૈત છે. એવી જો ભક્તિ છે તો તે મુક્તિથી પણ સો ગણી શ્રેષ્ઠ છે. તાત્પર્ય એ છે કે અહમ નાબૂદ થયા પહેલા તેનું દ્વૈત બંધનને માટે છે અને અહમ નાબૂદ થયા પછીનું દ્વૈત પ્રેમને માટે છે. બે રહેશે પણ એ સ્થિતિ માટે રહેશે. જ્ઞાનમાં તો દ્વૈતનું અદ્વૈત થાય છે, એટલે કે બે થઈને એક થઈ જાય છે, અને ભક્તિમાં અદ્વૈત દ્વૈત થાય છે, એટલે કે એક થઈને બે થઈ જાય છે. આ ભક્તિની પરંપરા. અને જ્ઞાનમાં બે હોય ને એક કરે છે, એટલો ફેરફાર છે. કેમ કે એમાં તમને તૈયારી તમારી તૈયારી કરાવે કે તું પોતે બ્રહ્મ છો, એવી તમારી તૈયારી થાય. તમે જયારે વેદાંતનો પ્રથાંતરીનો અભ્યાસ કરો તો પંચદર્શી લઈ લ્યો, વિચારસાગર લઈ લ્યો, ગીતા લઈ લ્યો, આ બધા ગ્રંથો છે, મહારામાયણ લઈ લ્યો, પંચીકરણ લઈ, આ બધા ગ્રંથો તમને એ શીખવે કે ભાઈ જે જીવને ઈશ્વર છે એનો એક એકાભાસ કરે, જે બે છે ને એક છે એવું એને તમને નિર્માણ શરૂ થાય એનું. અને આ છે તો એકમાંથી બે કરે કે ભાઈ સામે પ્રેમી છે ને એનો એને સામે પ્રેમ કરવા વાળો છે એમ. બ્રહ્મ એક થઈ જાય તો જ્ઞાન થઈ જાય, અને એક જ બ્રહ્મ બે રૂપે થઈ જાય તો ભક્તિ થઈ જાય. અને મજા ભક્તિમાં છે, કેમ કે જ્ઞાનમાં તમને રોવું ન આવે. જ્ઞાનમાં તમને ખબર છે હું પોતે જ જે છું એ બ્રહ્મ છું, એ શિવ છું, ઈશ્વર છું, હું છું, બરોબર. અને ઓલામાં તો સામે સાકારની પૂજા કરો, ભાવના બધી નાશ પામી જાય.
ભાવના બધી નાશ પામી જાય.
અને આમાં તો ભાવના છે ને કે આપણે મંદિરે ગયા એની સામે કઈક આપણને ઈચ્છા થાય ને કે ભાઈ મારો પરમાત્મા, મારો ઈશ્વર છે અને મારા આવો શણગાર કરવો, એવો ભાવ બંધાય. અને ઓલા પર તો હું બંધાવવાનો છે, હું પોતે તું એ થઈ ગયું.
હું પોતે જ છું.
અહમ બ્રહ્માસ્મિ એટલે જ થઈ ગયું ને. દ્વૈત જ અદ્વૈત તત્વ પ્રેમની લીલાને માટે શ્રી કૃષ્ણ અને શ્રીજી એવા બે રૂપોમાં પ્રગટ થાય છે. શ્રીજી કહેતા રાધાજી અને કૃષ્ણ ભગવાન બે રૂપે પ્રગટ થાય છે, અને બંનેમાં કોણ પ્રેમી છે ને કોણ પ્રેમાસ્પદ એની ખબર જ નથી પડતી. કેમ કે રાધા રાધા કયો તોય કૃષ્ણ મળી જાય, કૃષ્ણ કૃષ્ણ કયો તોય રાધા મળી જાય. બે એક પરસ્પર એકબીજાને પૂરક છે. બંને પ્રેમી છે અને બંને પ્રેમાસ્પદ છે. મુક્ત થયા પછી પ્રેમી ભક્ત શ્રીજીમાં લીન થઈ જાય છે, એટલે કે તેમનો દરજ્જો શ્રીજીની માફક થઈ જાય છે. ઘણા મહાપુરુષો થઈ ગયા ને કે હું શ્રીજીની, આ ફલાણા મહાપુરુષો હતા કે શ્રીજીની સખી થઈ ગયા, એ એમાં ને એમાં લીન થઈ જાય. તાત્પર્ય છે કે ભગવાનમાં શ્રીજીનું તથા શ્રીજીમાં ભગવાનનું જેવું આકર્ષણ છે તેવું જ આકર્ષણ ભગવાનમાં પેલા ભક્તોનું તથા ભક્ત